શાસ્ત્ર અને વિજ્ઞાન, આ બંને વચ્ચે શું તફાવત છે, શું ફરક છે?
સાવ સિમ્પલ, અભણમાં અભણ વ્યક્તિને મારે વિજ્ઞાન, સાયન્સ સમજાવવું હોય તો વિજ્ઞાન એટલે શું? આ વસ્તુ આવી શું કામ છે, એનું નરેશન તમને જ્યાં મળે ને એને સાયન્સ કહેવાય. હવે મારો ચહેરો આવો દેખાય છે એ તમે તમારી આંખોથી જોવો છો, એને કહેવાય જ્ઞાન. And then you go deep. આ ચહેરો આવો શું કામ છે, અને પછી તમે એના કારણો ગોતો ગોતો ગોતો, તો એ કારણો તમે ગોતવા જાઓ ને એને કહેવાય વિજ્ઞાન. કોઈ વસ્તુ આ શું કામ છે એના વિશેષ જ્ઞાન સુધી પહોંચો એને કહેવાય વિજ્ઞાન. તો શાસ્ત્રો શું છે? એ જ તો છે કે માણસ કઈ પરિસ્થિતિમાં શું કરે છે, then it is science. જેમ કે રાવણ છે, તો રાવણ આવો છે, અહંકારી છે, તો એ અહંકારના લીધે એ શું શું ખરાબ કરે છે, તો એના મૂળ સુધી પહોંચો તો તમને શાસ્ત્ર ક્યાં લઈ જાય છે? શાસ્ત્ર તમને રાવણના મન સુધી લઈ જાય છે કે તમે રાવણને એને જે અપહરણ કર્યું સીતાજીનું કે જે એ તમે ભૂલી જાઓ, એ તો બહારની ઘટના છે, પણ એનું કારણ શું હતું? અહંકાર. દુનિયાની કોઈ શ્રેષ્ઠ સ્ત્રી હોય તો એ મારી પાસે હોવી જોઈએ, એ અહંકાર છે. એણે સીતાજીમાં પ્રેમ નહોતો. તો કોઈ વ્યક્તિ કોઈ પરિસ્થિતિમાં કઈ રીતે નિર્ણય લે છે એ બધું આપણું ઇનર વર્લ્ડ ડિસાઇડ કરતું હોય, તો એનું જે ડિકોડેશન છે એ શાસ્ત્રો છે.
આ ટાઈપના જ પોડકાસ્ટ અને શોર્ટ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઇબ કરતા જાઓ.